જેતપુર શહેરના નવાગઢ વિસ્તારના ખાટકીવાડથી વિવેકાનંદ સોસાયટી એસબીઆઈ બેંક રોડ ઉપર એક છાસઠ કેવીની અંડરગ્રાઉન્ડ વીજ લાઇન માટે ખાડાઓ ખોદી ગેસની લાઇનની બાજુમાં જ નાખવાની કામગીરીનો નવાગઢવાસીઓએ વિરોધ નોંધાવ્યો. તો મામલતદારને અને નગરપાલિકામાં આવેદનપત્ર આપી વિરોધ નોંધાવવામાં આવ્યો છે. તો આ વીજ લાઇનનું સ્થળ બદલવાની માંગ કરી હતી, સાથે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. તો રેલ્વે વિભાગ દ્વારા ધારેશ્વર છાસઠ કેવી સબ સ્ટેશનથી જેતલસર જંકશન સુધીની છાસઠ કેવીની હેવી વીજ લાઇન અંડરગ્રાઉન્ડ જમીનમાં નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ વીજ લાઇન ધારેશ્વર પાસેથી નવાગઢ પહોંચીને હવે નવાગઢના ખાટકીવાડથી વિવેકાનંદ સોસાયટી એસબીઆઈ બેંકથી મુખ્ય રોડ પર અંડરગ્રાઉન્ડ વીજ લાઇન પાથરવા માટે ખાડાઓ ખોદવામાં આવ્યા છે. અંડરગ્રાઉન્ડ વીજ લાઇન સામે સ્થાનિક વિસ્તારના રહેવાસીઓમાં રોષ ફાટી નીકળ્યો છે કે જેમાં સ્થાનિકો મોટી સંખ્યામાં એકઠા થઈ મામલતદારને અને નગરપાલિકામાં આવેદનપત્ર આપ્યું હતું. સાથે છાસઠ કેવીની વીજ લાઇન માટે ખાડાઓ ખોદવામાં આવ્યા છે. અડીને જ ગેસની લાઇન પહેલેથી જ મોજૂદ છે અને ભાદર નદીના પુલ પાસેથી આ છાસઠ કેવીની વીજ લાઇન પ્રવેશ કરે છે. ત્યાં ગેસની લાઇનના જંકશનને બતાવી ગેસની લાઇનને અડીને નાખવામાં આવી રહી છે. ઉપરાંત આ અંડરગ્રાઉન્ડ વીજ લાઇન ખાટકીવાડ પાસેથી પ્રારંભ થાય છે. ચોમાસા દરમિયાન ચારે માસ ઘૂંટણ સમા પાણી ભરાઈ રહે છે, એટલે કે ગેસની લાઇનની બાજુમાં જ હેવી છાસઠ કેવીની વીજ લાઇન અને તે પણ પાણી ભરાયેલ જગ્યા પર જ નાખવાની હોય ભવિષ્યમાં કોઈ મોટો અકસ્માત, કોઈ મોટી જાનહાનિ થવાની પણ શક્યતા રહેલ છે. જેથી અંડરગ્રાઉન્ડ વીજ લાઇન આ વિસ્તારને બદલે અન્ય જગ્યાએ ફેરવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અંડરગ્રાઉન્ડ વીજ લાઇન ફેરવવામાં નહીં આવે તો સ્થાનિકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચલાવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી અને અગાઉ પણ આ લાઇન નાખવાની હિલચાલ સામે વિરોધ થયો હતો.
આવેદનપત્ર અમે દેવામાં આવ્યું છે. જે અમારા એરિયામાં છાસઠ કેવીનું જે કામ ચાલુ છે એને રોકવા પ્રત્યે અમે આવેદનપત્ર દેવામાં આવ્યું છે. જે સાઠ કેવી નવાગઢ જીઆઈડીસીમાંથી લઈને જેતલસર જંકશન પહોંચી લગીને જાય છે, એ અમારા એરિયામાંથી ખોદાણ કામ કરીને અંડરગ્રાઉન્ડ કરવામાં આવે છે. એના માટે અમે આ એનું આવેદનપત્ર દેવામાં આવ્યું છે કે અમારા એરિયામાં ઓલરેડી ગેસની લાઈન, ભૂગર્ભ ગટર મેન લાઈન, પાણીની લાઈન અને ટેલિફોન એક્સચેન્જના બધા વાયર છે અને આમાં જો આ લાઈન નાખવામાં આવે તો આવનારા સમયમાં ક્યારેક આ દુર્ઘટના થાય, એને રોકવા પ્રતિ આ એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે. અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે આગળના સમયમાં ગાંધી ચિંતા માર્ગે જઈ આંદોલન કરશું અને નગરપાલિકાએ બેસી અને ઉપવાસ આંદોલન પણ કરશું, એવી અમારી તૈયારી પણ છે.
આજે અમે જે આવેદનપત્ર આપેલું છે, નવાગઢ વિસ્તારની અંદર ઇલેક્ટ્રિક અને રેલવેની મિક્સિંગ જે લાઈન આવે છે છાસઠ કેવીની હેવી લાઈન, એ લાઈન ભૂગર્ભના ભૂગર્ભ દ્વારા એ લોકો જે નાખવાની કામગીરી કરી રહ્યા છે એ કામગીરી બંધ કરાવવા માટે અને કામગીરીના વિરોધની અંદર અમે જે આવેદનપત્ર આપેલું છે, એ માની લ્યો કે એ બે વર્ષ પહેલા જે કાંઈ પ્રોજેક્ટ મંજૂર થયેલો છે થયેલો હતો એ પ્રોજેક્ટની અંદર એ લાઈનનો આખો રૂટ જ અલગ હતો. પહેલાનો રૂટ એવો હતો કે નવાગઢ પટેલ ચોક વિસ્તાર, સરદારપુર દરવાજા વિસ્તાર અને વણકરવાસ વિસ્તાર, એની અંદર સીધા ડાયરેક્ટ થઈ અને એ લાઈન સીધી જેતલસર પસાર થતી હતી. પણ ત્યાંના રહીશો અને ત્યાંના જો જે કોઈ સમજી ઉદ્યોગપતિઓ કે પછી શિક્ષિત માણસોએ આ લાઈનનો વિરોધ કરી અને ત્યાં એ લોકોને ખબર હતી કે આ લાઈન જો અહીંયા નાખવામાં આવે તો ભવિષ્યની અંદર તમામ માણસોને આ નુકસાની થાય એમ છે, જેનો એ વિરોધ થયો અને એ લાઈનનું કામ ત્યાંથી રોકાઈ ગયેલું હતું. અને જ્યારે ત્યાં વિરોધ થયો ત્યારે એ લોકો એવું પણ કીધું હતું કે રેસિડેન્ટ વિસ્તાર જ્યાં પણ આવતો હોય ત્યાં આ લાઈન નાખવામાં ન આવે, તેના માટેના એ લોકોએ આવેદનપત્ર પણ આપેલા હતા. પણ તે બધું એક એવું માનીએ કે નેવે મૂકી અને અત્યારે આ સત્તાધીશો જે કોઈ હોય એ લાઈનનું કામ છે નવાગઢના વિવેકાનંદ સોસાયટી, એસબીએસ બેંકવાળો રોડ અને ખાટકીવાડ વિસ્તારમાંથી આ લાઈન પસાર કરી રહ્યા છે. અને જે જગ્યાએ લાઈન નાખી રહ્યા છે તે લાઈનની જગ્યાએ પહેલેથી જ ગેસની મોટી લાઈનો, ભૂગર્ભ ગટરની લાઈનો, નગરપાલિકાના પાણીની વોટરની લાઈનો અને ટેલિફોનની લાઈનો, એ ચાર લાઈનો તો ભેગી ત્યાં છે જ ને, એની અંદર આ પાંચમી લાઈન, આ મોટી હેવી લાઈન જો આ ફિટ કરી રહ્યા છે તો ભવિષ્યની અંદર આ લાઈન ત્યાં નાખવામાં આવશે તો અમુક સમય પછી ગમે ત્યારે આ વિસ્તારની અંદર મોટો વિસ્ફોટ થશે અને માણસોની જાનહાનિ થશે. જો એવું ભવિષ્યની અંદર ન થાય એના માટે આ લાઈન છે એ નાખવાનું બંધ કરવામાં આવે એ માટેનું અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
તમારી માંગ નહીં સ્વીકારવામાં આવે તો
અમારી માંગણી જો સ્વીકારવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે નગરપાલિકા સામે, મામલતદારની ઓફિસ સામે ઉપવાસ આંદોલન કરશું અને જરૂરત પડશે તો અમે રસ્તા પણ રોકીશું. પણ આવનારા અમારા બાળકોના ભવિષ્ય માટે અમે બધા હિન્દુ મુસલમાન સમાજના લોકો, તમામ સંગઠનના લોકો ભેગા મળી અને આ આંદોલન કરીશું.
Suresh Baliya, D P News, Jetpur.